સુરતમાં ભાણિયાએ જ મામાને ઉતાર્યા મોતને ઘાટ. ભાવનગરના નસીતપુર ગામમાં રહેતી યુવતીને તેના ફઈનો દીકરો લગ્નના 7 દિવસમાં ભગાવીને સુરત લઈ આવ્યો હતો. ત્યારબાદ બે ભાઈ દીકરીને લેવા માટે સુરત આવ્યા હતા. દરમિયાન ભાણિયાએ બે મામા અને તેના એક પુત્ર પર હથોડા સહિતના હથિયારોના ઘા માર્યા, જેમાં એક મામાનું મોત થયું, જ્યારે બીજા મામા હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. હાલ તો પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ઘટનામાં તો એવું છે કે 20 દિવસ પહેલાં મારા કાકા બાબુ છે ને એની છોકરી આ લોકો ભગાડી આવ્યા હતા સામેવાળા, જે વનરાજ માઠું છે, પ્રકાશ માઠું છે, વિશાલ માઠું છે અને એક હાર્દિક માઠું કરીને છે અને દેવલબેન માઠુભાઈ છે ચારોલિયા. ગામ એમનું છે થોરાળી, તાલુકો છે શિહોર અને જિલ્લો ભાવનગર. ત્યાર પછી 20 દિવસ પહેલાં મારા કાકાની છોકરી ભગાડીને લઈ ગયા હતા, એને સુરતમાં લઈને ગયા હતા. પછી આ લોકો અહીંયા સુરતમાં એને ખબર પડી એટલે આ લોકો છોકરીને પાછી લઈ ગયા. પાછી લઈ ગયા પછી છોકરીને તાત્કાલિક 7થી 8 દિવસમાં બીજે પરણાવી દીધી. બીજે પરણાવી દીધા પછી આ લોકોએ એવા માથાભારે માણસો છે અને ખૂની માણસો છે અને આ લોકોએ સામેથી ફરીને પાછા જ્યાં છોકરીને પરણાવી હતી ત્યાંથી પાછી ભગાડી આવ્યા. અત્યારે છોકરી લાપતા છે કે વાવડ મળતી નથી. ત્યાર પછી મનસુખભાઈ, બાબુભાઈ અને બાબુભાઈનો દીકરો વિક્રમ, આ 3 લોકો ગામડેથી કોઈને કીધા કરવા વગર સીધા આ લોકો અહીંયા સુરતમાં આવ્યા. નીલગીરી વિસ્તાર કહેવાય છે, પર્વત પાટિયાની આજુબાજુ, ત્યાં ગયા એટલે જઈને પૂછ્યું એટલે ડાયરેક્ટ આ લોકો માથે હુમલો કર્યો અને મનસુખભાઈ મારા પપ્પા છે એક્સપાયર થઈ ગયા અને બાબુભાઈ અત્યારે સિરિયસ કોમામાં.